તો ચાલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ the metric ક્લાસમાં. આગળના વિડીયોમાં આપણે આકડાશાસ્ર 13.1ના ઘણા ખરા દાખલા જોયા. હવે આપણે બાકી રહેલ દાખલા એ બીજી એટલે કે પદ વિચલનની રીતે ગણીશું. તો ચેપ્ટર નંબર 13, નવી રીત પદ વિચલન. પદ વિચલનની રીતે આપણે દાખલા ગણીશું. દાખલા નંબર 5 અને દાખલા નંબર 7 બંને આપણે જોઈશું પદ વિચલનની રીતે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ દાખલા નંબર 5 થી. આવૃત્તિ એટલે કે એફઆઈ આપણને આપેલા છે 15, 10, 15, 110, 135, 115 અને 25. ચાલો મિત્રો, તો હવે આપણે વાત કરીએ તો અહીં તમે જોઈ શકો છો 50 થી 52, પછી આવી જાય 53 થી 55, 56 થી 58, 59 થી 61, 62 થી 64. તો આ દાખલો ધારેલા મધ્યકની રીતે કરીએ તો આપણને શું થાય છે? અઘરો પડી શકે છે. તો એના માટે આપણે પદ વિચલનની રીતનો ઉપયોગ કરી શકીએ. ધારેલા મધ્યકની રીતે થાય જ, દાખલો થશે જ, પણ આપણે પદ વિચલનની રીતનો ઉપયોગ કરીશું તો દાખલો સહેલો બનશે. તો ચલો આપણે પદ વિચલનની રીતનું પહેલા સૂત્ર લખીશું. તો શું છે? એક્સ બાર બરાબર A plus sigma FI UI છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. જો મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે શું બદલાવ થયો સૂત્રમાં. જ્યારે ધારેલો મધ્યક હતો તો અહીંયા યુઆઈ ની જગ્યાએ ડીઆઈ આવતા હતા અને અહીંયા એચ નહોતો આવતો, એ ઉમેરાઈ ગયો. આ આપણી અન્ડરસ્ટેન્ડિંગથી સૂત્ર યાદ રાખી શકાય કે યુઆઈ ડીઆઈ ની જગ્યાએ શું આવી ગયો? યુઆઈ, અને અહીંયા આગળ થઈ ગયો એચ. ગણીશું કઈ રીતે? મેં તમને શરૂઆતના વિડીયોમાં કહ્યું હતું, કંઈ પણ વિચાર્યા વગર ત્રીજું કોષ્ટક એક્સઆઈ બનાવી દેવાનું. એક્સઆઈ એટલે મધ્ય કિંમત. ચલો, આ બેની મધ્ય કિંમત શું થશે સાહેબ? તો 51. આ બેની તો 54, આ બેની 57, આ બેની 60, આ બેની 63. મળી ગઈ મધ્ય કિંમત. હવે એચ કેટલો છે? એચ એટલે વર્ગ લંબાઈ. જો અહીં દરેક જગ્યાએ કેવી છે વર્ગ લંબાઈ? સમાન, એટલે કે એચ કેટલા છે? 2. આપણા એચ મળી ગયા. કેટલા છે? સૂત્રમાં શું જોઈએ છે? એચ, એ, એફઆઈ યુઆઈ અને સિગ્મા એફઆઈ. તો એચ મળી ગયા. સિગ્મા એફઆઈ માટે શું કરીશું? તો સાહેબ સિગ્મા એફઆઈ માટે આનો સરવાળો કરીશું. તો સિગ્મા એફઆઈ બરાબર, ચાલો ગણીએ, 5 ને 5 10 ને 5 15 ને 5 20 નું મીંડું, વધી પડી 2, 2 ને 1 3, 4, 7, 8 અને 10 નું મીંડું, વધી પડી 1, 2, 3, 4. કેટલો થશે ટોટલ? 400. સિગ્મા એફઆઈ આપણને કેટલા મળ્યા? 400. બરોબર. આગળ કોષ્ટક અત્યાર સુધી જ્યારે ધારેલા મધ્યકનું આવતા હતા ત્યારે આપણે ડીઆઈ બનાવતા હતા. હવે કયું બનાવીશું જોઈને ખબર પડી જશે. શેનું બનાવીશું સાહેબ? તો કે હવે બનાવીશું સાહેબ યુઆઈ નું કોષ્ટક. શેનું કોષ્ટક બનાવીશું? યુઆઈ નું. એ પહેલા આપણે શું કરતા હતા? તો એ ધારતા હતા. તો સાહેબ આમાંથી કયો એ લઉં? તો સાહેબ જે વચ્ચે હોય લો ને તો દાખલો કેવો થઈ જાય? સહેલો થઈ જાય. તો એ આપણે શું લઈશું? 57. બરોબર. હવે એની સામે જે સેમ કરતા હતા એવું જ કહો, શું મૂકી દેવાનું? 0. હવે યુઆઈ માં એક ખાસિયત છે. શું ખાસિયત છે? જ્યારે યુઆઈ નો કોષ્ટક બનાવો ત્યારે યુઆઈ નો કોઈ પણ દાખલો કરો, ગમે તેવો દાખલો, કોઈ પણ રકમ હોય, જ્યારે પદ વિચલનની રીતે કરતા હોય અને યુઆઈ નો કોષ્ટક બનાવવાનો હોય તો કંઈ વિચારવાનું નહીં, ઉપરથી ઊંધા એકડા લખી નાખો, 1 2 3 જ્યાં સુધી આવે ત્યાં સુધી. એ જ રીતે નીચે લખી નાખો 1 2 3 જ્યાં સુધી આવે ત્યાં સુધી. ઉપરવાળા શું થશે? માઇનસ અને નીચેવાળા પ્લસ. કોઈ પણ દાખલો હોય, ગમે તેવી સંખ્યા હોય, યુઆઈ નો કોષ્ટક દરેક દાખલા માટે શું આવશે? સેમ આવશે. ખાલી સંખ્યામાં શું થશે? વધારો થશે. જેમ કે આગળ બીજું કંઈ આવતું હોત તો આપણે આગળ શું હોત? -3, હજુ ઉપર હોત તો -4. એ જ રીતે નીચે આવતું હોત તો આગળ શું હોત? 3, હજુ નીચે શું આવત? 4. તો યુઆઈ માટે આ તો સેમ જ રહેશે. કોઈ પણ દાખલો હોય લખી રાખો, કોઈ પણ દાખલો હોય આ શું રહેશે? સેમ. તો યાદ રહેશે. હવે સાહેબ શેનું કોષ્ટક બનાવીશું? તો સાહેબ એફઆઈ યુઆઈ. શેનું કોષ્ટક બનાવીશું? એફઆઈ યુઆઈ નું કોષ્ટક બનાવીશું. કઈ રીતે? તો એફઆઈ યુઆઈ એટલે એફઆઈ ગુણ્યા યુઆઈ. તો એફઆઈ આ રહ્યા અને યુઆઈ આ રહ્યા. 15 ગુણ્યા 2 કેટલા થઈ જશે? 30. પણ કેવા? માઇનસ. 110 ગુણ્યા 1 તો માઇનસ 110. 0 ગુણ્યા 135 શું થઈ જશે? 0. 1 ગુણ્યા 115 શું થઈ જશે? 100 ને 15. 25 ગુણ્યા 2 કેટલા થઈ જશે? 50. ચલો, ટોટલ માર દે એટલે આપણને શું મળી જશે? સિગ્મા એફઆઈ યુઆઈ. તો સિગ્મા એફઆઈ યુઆઈ બરાબર, જો આનું ટોટલ પહેલા મારો કે પહેલા આનું મારો, કોઈ જ ફરક પડશે નહીં. પહેલા સરવાળાનું માર દે તો શું થશે? 5 6 1 માઇનસ આનું શું થશે? 0 4 1, બરાબર? 0 3 ને 1 4 અને 1, શું થાય? 165 માઇનસ 140. 5ના 5, 6માંથી 4 જાય તો 2, 1 ને 1 0. શું આવી ગયા? સિગ્મા એફઆઈ યુઆઈ 25. કેટલા આવી ગયા? 25. ચલો, આપણે સૂત્ર તરફ આવી જઈએ. તો એ છે સાહેબ આપણા જોડે? તો હા છે. સિગ્મા એફઆઈ યુઆઈ છે, સિગ્મા એફઆઈ છે, એચ એ પણ છે. ચલો, તો આવી જઈએ દાખલા તરફ, સૂત્ર તરફ. એ કેટલા હતા સાહેબ મારા? તો એ હતા 57, એ હતા 57 વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ તો 25 મળ્યા, સિગ્મા એફઆઈ તો 400 મળ્યા, ગુણ્યા એચ એટલે 2, બરોબર? ચાલો, 57 વત્તા 25 દુ 50 છેદમાં 400. મીંડી ગઈ, મીંડી ગઈ. 5 ભાગ્યા 40, 8 પંચાને 40. શું વધ્યું? 57 વત્તા 1ના છેદમાં 8. તો ચાલો મિત્રો, 1 ભાગ્યા 8, તો 1 8, 0 મૂકો, ભાગ ચાલે નહીં એટલે મૂકવો પડે 0 પોઈન્ટ 8 એકા 8. શું થશે? 2 વધશે. 0 મૂકો, બરોબર? 8 દુ 16, બરોબર? 4 વધશે, ઉપરથી મૂકો 0, 8 પંચા 40, બરોબર? 125, પોઈન્ટ 125. ચાલો, 1 ભાગ્યા 8નો જવાબ શું થયો? પોઈન્ટ 125. ચાલો, એ પોઈન્ટ 125 ના લખો ને ખાલી 2 સુધી લખશો કે પોઈન્ટ 12, તો પણ આપણે સાચો છે. ચાલો, તો 57 વત્તા 0.125, તો શું થઈ જશે? 57.125. આ આપણો એક્સ બાર, આ આપણો એક્સ બાર. ચલો મિત્રો, ખબર પડી? ફરી એકવાર નજર કરી લે. દાખલો ગણતા પહેલા સૌથી પહેલા શું કરવાનું? સૂત્ર કરી નાખો, બરોબર? ત્યારબાદ કંઈ પણ વિચાર વગર એક્સઆઈ નું કોષ્ટક બનાવી દો, એચ વર્ગ લંબાઈ લઈ લો, એફઆઈ સિગ્મા એફઆઈ એટલે ટોટલ મારી દો. યુઆઈ ખાસ ધ્યાન રાખજો, દરેક દાખલા માટે યુઆઈ કેવા આવશે? સરખા આવશે. પછી એફઆઈ અને યુઆઈ નો સરવાળો કરી દો.
સિગ્મા એફઆઈ યુઆઈ કરી દો. જે જે કિંમતો આવી એ સૂત્રમાં મૂકી દેશો એટલે આપણે એક્સ બાર મળી જશે. હવે આ જ દાખલો સાહેબ તમે ધારેલા મધ્યકની રીતે કરશો તો પણ આવી જશે. તો તમારે આજે એક હોમવર્ક કરવાનું, આ દાખલો તમે ધારેલા મધ્યકની રીતે આ જ જવાબ લાવીને બતાવજો. ચલો, નેક્સ્ટ દાખલા તરફ જઈએ. નેક્સ્ટ દાખલો છે દાખલા નંબર 7. દાખલા નંબર 7 ધ્યાનથી સાંભળજો મિત્રો. દાખલા નંબર 7 બોર્ડની પરીક્ષામાં 2025માં પૂછાયેલો છે. મોસ્ટ આઈએમપી દાખલો. 2025માં બોર્ડની પરીક્ષામાં આ દાખલો પૂછાઈ ગયો છે. ચાલો તો એ દાખલા પર પહેલા રકમ લખી નાખીએ દાખલાની. તો શું છે? 0.00 થી 0.04, 0.04 થી 0.08, 0.08 થી 0.12, 0.12 થી 0.16, 0.16 થી 0.20 એટલે કે 0.2, 0.20 થી 0.24. સાહેબ એફઆઈ, તો એફઆઈ છે 4 9 9 2 4 અને 2. ચલો મિત્રો, આને પદ વિચલનની રીતથી કરીએ. તો પદ વિચલન રીતમાં કંઈ પણ કરવાનું નથી મિત્રો. સૌથી પહેલા આપણને યાદ હોવું જોઈએ આપણું સૂત્ર. તો આપણું સૂત્ર છે એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ, બરોબર? હવે મિત્રો, જ્યારે પોઈન્ટની વાત આવે ને એટલે આપણા મોતિયા મરી જાય છે. શું થાય? પોઈન્ટની વાત આવે એટલે આપણા મોતિયા મરી જાય છે, પણ એવું થવા દેવાનું નથી. ચલો, આ બેની વચ્ચે કોણ આવશે? તો સાહેબ 0 અને 4 ની વચ્ચે કોણ આવે? તો 2 આવે, પણ 0.0 છે તો આપણે કરી દો 0.0. આની વચ્ચે તો 0.06, આની વચ્ચે તો 0.08, સોરી 10, 0.014, 0.018, 0.22. ચલો, ખબર પડી. ફરી એકવાર, 0.0થી 0.04ની વચ્ચે આવશે 0.02, 0.4થી 0.8ની વચ્ચે આવશે 0.6, 0.08 અને 0.12ની વચ્ચે આવશે 0.10. એ રીતે કરતા જશો એટલે આગળ મધ્ય કિંમત આપણને મળતી જશે. હવે સાહેબ, તો હવે આપણે ધારવાનો છે એ. એ શું ધારવાનો? જે મધ્યમાં આવતો હોય તે. તો સાહેબ, આમાં તો બધું હરખું જ છે, તો આપણે ગમે તે ધારી લો. એ બરાબર 0.10 ધાર્યા, એની સામે શું મૂકવાનું? મેં જેમ જણાવ્યું હતું એમ 0. ઉપર તો સાહેબ એકડા જ લખવાના છે, ઊંધા નીચે તો એ એકડા જ લખવાના છે. 3 સુધી આવે છે એટલે 3 સુધી લખી દો. ઉપરવાળા સાહેબ તો કે માઇનસમાં. વાર્તા પૂરી. યુઆઈ માટે આ જ કરવાનું છે, બીજું કંઈ કરવાનું જ નથી, યાદ નથી રાખવાનું. હા, સૂત્રની રીતે થશે. સૂત્રની રીતે કરો તો યુઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ. આ કરશો એટલે આ જ થશે, બરોબર? જો બતાવું તમને કરીને, 0.02 વાળું છે એનું કરીને બતાવીએ. આ માઇનસ 2. ચલો, એક્સઆઈ આપણને આપેલા છે 0.02, એ આપેલા છે 0.10 ભાગ્યા એચ. એચ હજુ આપણે શોધ્યા નથી. ચલો, એચ શોધી નાખીએ તો એચ બરાબર 0.04. વર્ગ લંબાઈ કેટલી છે? 0.0 થી 0.4, એટલે આપણી વર્ગ લંબાઈ થશે 0.04. એ અહીં મૂકી દે 0.04. શું વધશે? 2 માંથી 10 જશે એટલે 0.08, પણ કેવા? માઇનસ, છેદમાં 0.04. પોઈન્ટ પોઈન્ટ કેન્સલ કરશો એટલે માઇનસ 8ના છેદમાં 4, 4 દુ 8, એટલે આવશે માઇનસ 2. તો આટલું લાંબુ તમે કરવા જાઓ દરેક દાખલામાં તો ભૂલ પડે, પડે ને પડે છે. એમાંય જ્યારે પોઈન્ટનો દાખલો હોય તો ભૂલ પડે છે. એટલે સૌથી સહેલી રીત છે કે વચ્ચે જે એ આવે છે ત્યાં 0 મૂકી દો, ઉપરથી એકડા ઊંધા, નીચેથી સીધા, ઉપરવાળા માઇનસ, નીચેવાળા પ્લસ. આ જ રીત સહેલી પડે ભાઈ. ઝડપથી કરવો હોય આંકડાશાસ્ત્રના 3 દાખલા તો આ જ રીત સહેલી પડે. ચાલો આગળ જોઈએ. યુઆઈ નું કોષ્ટક બની ગયો. હવે બનાવીએ કોષ્ટક એફઆઈ યુઆઈ નું. પરીક્ષાની દ્રષ્ટિએ સાહેબ મોસ્ટ આઈએમપી દાખલો છે, ભૂલ ના થાય ધ્યાન રાખજો. એક સેકન્ડ કાપ્યા વગર જોજો દાખલો. ચાલો, sigma FI UI. Sigma FI એટલે આ બંનેનો ગુણાકાર. 4 દુ 8, 9 એકા 9, 0 ગુણ્યા 9 શું થશે? 0. 2 ગુણ્યા 1 2, 2 ચોક 8, 3 દુ 6. મારો ટોટલ શું થશે? સિગ્મા એફઆઈ યુઆઈ બરાબર 8 ને 2 10 ને 6 16, માઇનસ 8 ને 9 17. શું વધશે? માઇનસ 1. સીધી ખબર પડે, આમાં કોઈ બાદબાકી કરવાની આવતી નથી. શું આવ્યો? માઇનસ 1. ચલો સૂત્રમાં આવી જઈએ, કિંમતો મૂકી દે, બધા કિંમત છે જોઈ લે. એ તો છે, સિગ્મા એફઆઈ યુઆઈ છે, સિગ્મા એફઆઈ કરવાના બાકી છે, જો આ ભૂલ થઈ શકે એટલે સિગ્મા એફઆઈ ફરી શોધીએ. ચલો ભાઈ, હજુ કઈ 4 ને 9 13, 13 ને 9 22, 22 ને 2 24, 24 ને 6 કેટલા થઈ ગયા? 30. સિગ્મા એફઆઈ કેટલા છે? 30. ચાલો, એ શું આપેલા છે આપણને? 0.10 વત્તા માઇનસ સિગ્મા એફઆઈ યુઆઈ 1 છેદમાં સિગ્મા એફઆઈ અત્યારે શોધ્યા કેટલા? 30. એચ કેટલા? તો ગુણ્યા 0.04. ચાલો, 0.10 વત્તા વત્તા ઓછા શું થઈ જશે? ઓછા 1ના છેદમાં 30 ગુણ્યા, આને હું ભાગાકારના સ્વરૂપમાં લખી નાખું, એકમ દશક અને 100, તો છેદમાં કેટલા આવી જશે? 100. ખબર પડી મિત્રો? ચાલો, 0.10 ઓછા 4 એકા 4, બરોબર. હવે જો 30 એટલે 3 ગુણ્યા 1000, આ રીતે લખી નાખો. શું લખી નાખ્યું? 3 ગુણ્યા 1000, એટલે આપણને પોઈન્ટમાં મૂકતા ફાવે. ચાલો, 4 ભાગ્યા 3 કરી નાખીએ, આ બેનો ભાગાકાર કરી નાખીએ, જે આવે એને પોઈન્ટ ચડાવી દઈશું. ચાલો ભાગાકાર કરીએ તો 4 ભાગ્યા 3, 3 એકા 3, 1 વધ્યા, ભાગ ચાલશે નહીં એટલે શું કરશું? પોઈન્ટ મૂકશું, 0 મૂક્યા, 3 તરી 9, કેટલા વધશે? 1. એટલે આનો આ ભાગાકાર ચાલ્યા કરશે, એટલે 1.3333333 આયા કરશે, એટલે આપણે લખીશું ઓનલી 1.3. શું લખીશું? 1.3. ચાલો, તો 0.10 માઇનસ 1.3 ભાગ્યા 1000. હવે આનો ભાગાકાર એટલે કે પોઈન્ટમાં મૂકવા પડશે. કેટલા પોઈન્ટ ખસેડવા પડશે? 3 પોઈન્ટ ખસેડવા પડશે. તો પહેલા શું કરીશું? 13 મૂકી દઈશું, બરોબર. એકમ, દશક અને 100, અહીં આગળ પોઈન્ટ આવશે. ચલો, અહીં હતો એટલે ખસીને ક્યાં આવી ગયો? અહીં આગળ પોઈન્ટ આવી ગયો. શું આવ્યો જવાબ?
0.0013 એ આમાંથી બાદ કરવાના છે. હવે જુઓ સાહેબ, અહીં આગળ સાઈડમાં ક્યાંક કરીએ આનો બાદબાકી કે 0.110 છે, તો એને મારે લખવા હોય તો હું આ રીતે લખી શકું. પાછળ પોઈન્ટની પાછળ ગમે તેટલા શૂન્ય કરું, કોઈ જ ફરક પડે નહીં. માઇનસ શું છે? 0.00 કેટલા? 13. કેટલા? 13. હવે બાદબાકી કરીએ. ચલો, અહીં ભાગ ચાલશે નહીં, અહીં નહીં ચાલે, અહીં નહીં ચાલે, અહીં આગળ 0, 9, 9 અને 10 દેખાય છે ને? 10માંથી 3 જશે તો કેટલા રહેશે? 7. 9માંથી 1 જશે તો 8. 9ના 9 બેઠા, 0.0. શું જવાબ આવી ગયો? 0.0987. એક્સ બાર મળી ગયો 0.987. સાદું રૂપમાં થોડીક તમને તકલીફ પડી શકે, બાકી દાખલામાં કોઈ જ તકલીફ પડશે નહીં. તો આ દાખલો પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ વેરી મોસ્ટ આઈએમપી. આપણે પદ વિચલનની રીત જોઈ, બરોબર? હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે મધ્યસ્થ તથા બહુલકના દાખલા જોઈશું, બરોબર? આ વિડીયો કેવો લાગ્યો મિત્રો, કમેન્ટ જરૂર કરજો. ભાગાકાર કરવામાં ધ્યાન રાખજો. મળીએ મારા નેક્સ્ટ વિડીયોમાં. જય ભોલે, જય માતાજી.